નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ હેલ્પિંગ ગુજરાતીમાં. તો આજે મોડ્યુલ 2, ભાવિ કાર્ય કુશળતા એટલે કે ફ્યુચર વર્ક સ્કિલ, જેની અંદર આપણે 1થી 35 પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, કોવિડ પછી કાર્યસ્થળો કેવી રીતે બદલાયા છે? તો ઓપ્શન એ, ટેકનોલોજી પર વધુ ધ્યાન આપો. બી, ફ્લેક્સિબલ કામના કલાકો. સી, વ્યક્તિગત અને ઘરના કામનું મિશ્રણ. ત્યારબાદ ડી, ઉપરોક્ત તમામ એટલે કે ઓલ ઓફ the above. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઉપરોક્ત તમામ એટલે કે ઓલ ઓફ the above. ત્યારબાદ બીજો પ્રશ્ન, કાર્યસ્થળે શીખવા માટે ખુલ્લા હોવાનું ઉદાહરણ કયું છે? તો ઓપ્શન એ, ટેકનોલોજી કૌશલ્યને સુધારવા માટે તાલીમ સત્રોમાં હાજરી આપવાનો ઇનકાર. બી, કાર્ય પ્રક્રિયાઓમાં થતા ફેરફારોને સ્વીકારવા અને અનુકૂલન કરવું. સી, સહકર્મીઓ તરફથી પ્રતિસાદ ટાળવો અને ડી, ટેકનોલોજીની પ્રગતિને અવગણવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, કાર્ય પ્રક્રિયાઓમાં થતા ફેરફારોને સ્વીકારવા અને અનુકૂલન કરવું. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ઇરફાનને નોકરીની જરૂર છે, તે કામના ભાવિ માટે કેવી રીતે તૈયારી કરી શકે? તો ઓપ્શન એ, રીલ્સ અને ટિકટોક વિડીયો બનાવતા શીખશે. બી, નવી કુશળતા શીખવાનું ટાળશે. સી, ઇન્ટરનેટ સ્કિલમાં કુશળતા મેળવશે અને ડી, વ્યાવસાયિક સંબંધો બાંધવાનું ટાળશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ઇન્ટરનેટ સ્કિલમાં કુશળતા મેળવશે એટલે કે માસ્ટર ઇન્ટરનેટ સ્કિલ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, કર્મચારીઓ માટે ભાવિ કાર્યસ્થળનું મહત્વપૂર્ણ કૌશલ્ય શું છે? તો ઓપ્શન એ, પેપર વર્ક કરવું. બી, મેન્યુઅલ વર્ક કરવું. સી, નેટવર્કિંગ અને સંબંધ નિર્માણ અને ડી, રજાઓનું આયોજન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, નેટવર્કિંગ અને સંબંધ નિર્માણ. પાંચમો પ્રશ્ન, રાઘવ કોવિડ પછી નવી કંપનીમાં જોડાયો. તે કામ પર આપવામાં આવતી ડિજિટલ ટેબ્લેટનો ઉપયોગ કરવાને લઈને નર્વસ છે. તેને શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, તેના મેનેજરને ફરિયાદ કરવી. બી, તેના સહકાર્યકરોને પૂછી તમામ ડિજિટલ કાર્ય કરવું. સી, પોતાની નોકરી છોડી દેવી અને ડી, ખુલ્લા મન રાખો અને તેના સહકાર્યકરોને તેને શીખવવા માટે કહો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ખુલ્લું મન રાખો અને તેના સહકાર્યકરોને તેને શીખવવા માટે કહો. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કયું ગીગ અર્થતંત્રનું શ્રેષ્ઠ વર્ણન કરે છે? તો ઓપ્શન એ, એક સિસ્ટમ જ્યાં કર્મચારીઓ એક જ એમ્પ્લોયર માટે પૂર્ણ સમય કામ કરે છે. બી, એક સિસ્ટમ જ્યાં કામદારો પાર્ટ ટાઈમ અથવા કામચલાઉ નોકરી લે છે. સી, એક સિસ્ટમ જ્યાં કામદારોને નિશ્ચિત માસિક પગાર ચૂકવવામાં આવે છે અને ડી, એક સિસ્ટમ જ્યાં કામદારોએ કામના કલાકો અને સ્થાનો નિશ્ચિત કર્યા હોય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, એક સિસ્ટમ જ્યાં કામદારો પાર્ટ ટાઈમ અથવા કામચલાઉ નોકરી લે છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન, નીચે કયો વિકલ્પ ગીગ અર્થતંત્રમાં ગીગનું વર્ણન કરે છે? તો ઓપ્શન એ, પૂર્ણ સમયના કલાકો અને લાભો સાથેની નોકરી, બી, સામાન્ય 9-5 નોકરી, સી, ચોક્કસ એટલે કે વિશિષ્ટ કાર્ય અથવા પ્રોજેક્ટ અને ડી, ઉપરોક્તમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ચોક્કસ એટલે કે વિશિષ્ટ કાર્ય અથવા પ્રોજેક્ટ. ત્યારબાદ આઠમો પ્રશ્ન, ખાલી જગ્યા ગીગ કામદારોને ગ્રાહકોને શોધવામાં અને નિશ્ચિત ચાર્જ પર સેવાઓ પૂરી પાડવામાં મદદ કરે છે. તો option A, Netflix, B, platform અને એપ, સી, શાળા એટલે કે સ્કૂલ અને ડી, બેંક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, પ્લેટફોર્મ અને એપ. ત્યારબાદ નવમો પ્રશ્ન, સીમા ગીગ વર્કર બનવા માગે છે, તેણી ગીગ કામની તકો કેવી રીતે શોધી શકે? તો ઓપ્શન એ, યોગ્ય ગીગ પ્લેટફોર્મ શોધીને, બી, તેણીને જાણતા હોય તેવા મિત્રો, લોકો અને તેના સમુદાયોમાં જૂથો સાથે જોડાઈને, સી, તેણીની લાયકાતો અને કૌશલ્યો સાથે તેના બાયોડેટાને અપડેટ કરીને અને ડી, ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઉપરોક્ત તમામ એટલે કે ઓલ ઓફ this. ત્યારબાદ 10મો પ્રશ્ન, સુલતાન એક કુશળ ઇલેક્ટ્રિશિયન છે. તે પ્લેટફોર્મ આધારિત ગીગ વર્ક શોધી રહ્યો છે જે તેની કુશળતા સાથે મેળ ખાય છે. નોકરીની તકો શોધવા માટે નીચેનામાંથી કયું પ્લેટફોર્મ સુલતાન માટે સૌથી વધુ યોગ્ય રહેશે? તો ઓપ્શન એ, ઓનલાઈન ઉત્પાદનો વેચવા માટે એમેઝોન, બી, વિડીયો કોલ્સ માટે ઝૂમનો ઉપયોગ, સી, લોકોને ડ્રાઇવિંગ કરવા માટે ઉબેર અને ડી, ઘર સમારકામ સેવાઓ ઓફર કરવા માટે શહેરી કંપનીઓ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઘર સમારકામ સેવાઓ ઓફર કરવા માટે શહેરી કંપની. ત્યારબાદ 11મો પ્રશ્ન, સ્વરોજગારનો અર્થ શું થાય છે? તો ઓપ્શન એ, એક જ એમ્પ્લોયર માટે કામ કરવું, બી, સ્વતંત્ર રીતે કામ કરો અને તમારા કામમાંથી સીધી કમાણી કરો, સી, નિશ્ચિત માસિક પગાર મેળવો અને ડી, ઘરેથી પાર્ટ ટાઈમ કામ કરવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, સ્વતંત્ર રીતે કામ કરો અને તમારા કામમાંથી સીધી કમાણી કરો. ત્યારબાદ 12મો પ્રશ્ન, સ્વરોજગારથી શું ફાયદો થાય છે? તો ઓપ્શન એ, તમારા કામથી સીધી કમાણી, બી, કામના નિશ્ચિત કલાકો, સી, માસિક પગાર ચૂકવણી અને ડી, તમારા કાર્યો પર મર્યાદિત નિયંત્રણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, તમારા કામથી સીધી કમાણી. ત્યારબાદ 13મો પ્રશ્ન, નીચેનામાંથી કયું સ્વરોજગારનું ઉદાહરણ છે? તો ઓપ્શન એ, કંપનીમાં ફૂલ ટાઈમ કામ કરવું, બી, ટેક્સી કંપની માટે ડ્રાઇવિંગ કરવું, સી, યુનિવર્સિટીમાં વિદ્યાર્થી બનવું અને ડી, વ્યક્તિગત શિક્ષક તરીકે વિષયો અથવા કુશળતા શીખવવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, વ્યક્તિગત શિક્ષક તરીકે વિષયો અથવા કુશળતા શીખવવી. ત્યારબાદ 14મો પ્રશ્ન, તમે સ્વરોજગાર કેવી રીતે મેળવી શકો? તો ઓપ્શન એ, કામ વિશે જાણી નાના અભ્યાસક્રમો લઈને, બી, તમારા વિચારને નાના પાયે અજમાવીને, સી, ચેટ સ્થાનિક જાહેરાતનો ઉપયોગ કરી અને મિત્રોને આ વાત ફેલાવવા માટે કહીને અને ડી, ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઉપરોક્ત તમામ. ત્યારબાદ 15મો પ્રશ્ન, રોહને ફોટોગ્રાફીનો શોખ છે અને તેનો પોતાનો ફોટોગ્રાફી બિઝનેસ શરૂ કરવાનું સપનું છે. રોહને તેની સ્વરોજગાર યાત્રા શરૂ કરવા માટે શું કરવું જોઈએ? અહીંયા ઓપ્શન આપે છે, અદ્યતન ફોટોગ્રાફી સાધનો ખરીદો, પછી ભલે તે તેના બજેટની બહાર હોય. બી, રેન્ડમ ચિત્રો લો અને તેમને ઓનલાઈન શેર કરો. સી, ફોટોગ્રાફી વિશે વધુ જાણો અને મૂળભૂત ફોટોગ્રાફી કોર્સમાં જોડાઓ અને ડી, કોઈપણ આયોજન વિના તેની સેવાઓની જાહેરાત કરવાનું શરૂ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ફોટોગ્રાફી વિશે વધુ જાણો અને મૂળભૂત ફોટોગ્રાફી કોર્સમાં જોડાઓ. ત્યારબાદ 16મો પ્રશ્ન, કામ માટે સ્થાનાંતર કરવાનો અર્થ શું છે? તો મિત્રો, અહીં ઓપ્શન આપે છે, કામ માટે એક જ જગ્યાએ રહેવું, બી, એક જ શહેરમાં નોકરી બદલવી, સી, નોકરી શોધવા માટે અલગ જગ્યાએ જવું અને ડી, ઘરેથી કામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, નોકરી શોધવા માટે અલગ જગ્યાએ જવું. ત્યારબાદ 17મો પ્રશ્ન, કામ માટે લોકોનું સ્થાનાંતર કરવાનું સામાન્ય કારણ શું છે? તો ઓપ્શન એ, નવી ભાષાઓ શીખવા માટે, બી, નોકરીની વધુ સારી તકો શોધવા માટે, સી, પરિવાર સાથે સમય પસાર કરવા માટે અને ડી, નવા સ્તરોની શોધખોળ કરવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, નોકરીની વધુ સારી તકો શોધવા માટે. ત્યારબાદ 18મો પ્રશ્ન, સ્નેહા કામ માટે અલગ શહેરમાં જવાનું વિચારે છે. આ નિર્ણય લેતા પહેલાં તેણીએ કઈ બાબતો વિશે વિચારવું જોઈએ? તો ઓપ્શન એ, ત્યાં મુસાફરી કરવા અને રહેવા માટે કેટલો ખર્ચ થશે. બી, જો તેણી એવી નોકરી શોધી શકે જે તેણીને શીખવવામાં અને વિકાસ કરવામાં મદદ કરે. સી, જો તે વધુ પૈસા કમાઈ શકે અને થોડી બચત પણ કરી શકે અને ડી, ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઉપરોક્ત તમામ, એટલે કે ઓલ ઓફ this. ત્યારબાદ 19મો પ્રશ્ન, રાહુલ કામ માટે કતાર જઈ રહ્યો છે. તેને સુરક્ષિત રીતે સ્થાનાંતર કરવા શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, સ્તર વિશે જાણો અને સલામતી તાલીમ કાર્યક્રમમાં નોંધણી કરો. બી, સ્થાનાંતર કરતા પહેલાં તેની નોકરીની પુષ્ટિ કરો. સી, મહત્વપૂર્ણ દસ્તાવેજો ગોઠવો અને કટોકટી માટે બેંક ખાતું રાખો અને ડી, ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઉપરોક્ત તમામ, એટલે કે ઓલ ઓફ this. ત્યારબાદ 20મો પ્રશ્ન, કલ્પના તેની નવી નોકરી માટે હુબલીથી બેંગ્લોર સ્થળાંતર કરી રહી છે. તેણીને નોકરીનો ઓફર લેટર મળ્યો છે. તેણીએ સુરક્ષિત રીતે સ્થળાંતર કરવા માટે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, બેંગ્લોરમાં રહેવા વિશે સંશોધન કરવું. બી, સોશિયલ મીડિયા પર હંમેશા તેણીનું ચોક્કસ સ્થાન શેર કરવું. ત્યારબાદ સી, તેના નવા પડોશીઓ માટે ભેટો ખરીદવી અને ડી, દલાલો કહે છે તે બધું માનવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, બેંગ્લોરમાં રહેવા વિશે સંશોધન કરવું, એટલે કે research about living in Bangalore. ત્યારબાદ 21મો પ્રશ્ન, સ્કિલ ઇન્ડિયા ડિજિટલ પ્લેટફોર્મનો મુખ્ય હેતુ શું છે? તો ઓપ્શન એ, ઓફલાઈન તાલીમ કાર્યક્રમો ઓફર કરવા. બી, નોકરી શોધનારાઓ માટે નાણાકીય સહાય પૂરી પાડવી. સી, ઓનલાઈન શિક્ષણ અને કૌશલ્ય વિકાસની સુવિધા આપવા માટે અને ડી, આંતરરાષ્ટ્રીય નોકરીની તકોને પ્રોત્સાહન આપવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ઓનલાઈન શિક્ષણ અને કૌશલ્ય વિકાસની સુવિધા આપવા માટે. ત્યારબાદ 22મો પ્રશ્ન, વપરાશકર્તાઓ સ્કિલ ઇન્ડિયા ડિજિટલ પ્લેટફોર્મ કેવી રીતે એક્સેસ કરી શકે છે? તો ઓપ્શન એ, માત્ર ઓફલાઈન તાલીમ કેન્દ્રો દ્વારા. બી, માત્ર ચોક્કસ પ્રકારના ઉપકરણ પર. સી, વિશેષ શિક્ષણ એપ દ્વારા અને ડી, કમ્પ્યુટર, ટેબ્લેટ અને ફોન પર. તો આનો સાચો જવાબ છે option number D, computer, tablet અને ફોન પર. ત્યારબાદ 23મો પ્રશ્ન, સ્કિલ ઇન્ડિયા ડિજિટલ પ્લેટફોર્મનો કયો વિભાગ વપરાશકર્તાઓને નજીકના શારીરિક તાલીમ કેન્દ્રો શોધવામાં મદદ કરે છે? તો ઓપ્શન એ, કૌશલ્ય અભ્યાસક્રમો. બી, જોબ એક્સચેન્જ. સી, કૌશલ્ય કેન્દ્રો અને ડી, ભલામણો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, કૌશલ્ય કેન્દ્રો, એટલે કે સ્કિલ સેન્ટર્સ. ત્યારબાદ 24મો પ્રશ્ન, મોહમ્મદને નોકરીની જરૂર છે. સ્કિલ ઇન્ડિયા ડિજિટલ પ્લેટફોર્મ પર તે કયા પ્રકારના સંસાધનો શોધી શકે છે? તો ઓપ્શન એ, માત્ર નોકરીની સૂચિઓ. બી, અભ્યાસક્રમો, કૌશલ્ય કેન્દ્ર, નોકરીની તકો અને ઘણું બધું. સી, માત્ર પુસ્તકો અને વાંચન સામગ્રી અને ડી, નાણાકીય સેવાઓ અને સરકારી યોજનાઓ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, અભ્યાસક્રમો, કૌશલ્ય કેન્દ્ર, નોકરીની તકો અને ઘણું બધું. ત્યારબાદ 25મો પ્રશ્ન, કલ્પના કરો કે તમે ડિજિટલ માર્કેટિંગ વિશે શીખવા માગો છો. સ્કિલ ઇન્ડિયા ડિજિટલ પ્લેટફોર્મ પર તમારે પહેલાં શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, નોકરીની તકો માટે શોધ કરો. બી, ઉપલબ્ધ કોઈપણ કોર્સમાં નોંધણી કરો. સી, કૌશલ્ય અભ્યાસક્રમો વિભાગમાં શોધખોળ કરો અને ડી, ઉપરોક્તમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, કૌશલ્ય અભ્યાસક્રમો વિભાગમાં શોધખોળ કરો. ત્યારબાદ 26મો પ્રશ્ન, ગ્રીન પ્રેક્ટિસમાં એવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે જે ખાલી જગ્યા. તો ઓપ્શન એ, પર્યાવરણને નુકસાન પહોંચાડે છે. બી, પર્યાવરણ અને સંસાધનોનું રક્ષણ અને સંભાળ રાખે છે. સી, અતિશય વપરાશનો સમાવેશ થાય છે અને ડી, પ્રદૂષણ પેદા કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, પર્યાવરણ અને સંસાધનોનું રક્ષણ અને સંભાળ રાખે છે. ત્યારબાદ 27મો પ્રશ્ન, કયો શબ્દ એવી રીતે વસ્તુઓનો ઉપયોગ કરવાનું વર્ણન કરે છે જે નુકસાન પહોંચાડ્યા વિના લાંબા સમય સુધી ટકી શકે? તો ઓપ્શન એ ટકાઉપણું, બી પ્રદૂષણ, સી પર્યાવરણ મિત્રતા અને ડી સંસાધનો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટકાઉપણું. ત્યારબાદ 28મો પ્રશ્ન, ગ્રીન માઇન્ડસેટ હોવાનો અર્થ શું છે? તો ઓપ્શન એ પર્યાવરણને નુકસાન પહોંચાડતી પસંદગીઓ કરવી, બી ટકાઉપણાને ધ્યાનમાં લીધા વિના સંસાધનોનો ઉપયોગ, સી પ્રદૂષણ અને કચરાના વ્યવસ્થાપનને અવગણવું અને ડી પર્યાવરણની સંભાળ રાખવી અને સંસાધનોનો કુશળતાપૂર્વક ઉપયોગ કરવો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પર્યાવરણની સંભાળ રાખવી અને સંસાધનોનો કુશળતાપૂર્વક ઉપયોગ કરવો. 29મો પ્રશ્ન, રવિને નીચેની આદતો છે, આમાંથી કઈ ગ્રીન પ્રેક્ટિસ છે? તો ઓપ્શન એ બિનજરૂરી વસ્તુઓની ખરીદી કરવી, બી રૂમમાંથી બહાર નીકળતી વખતે લાઇટ અને પંખા ચાલુ રાખવા, સી કરિયાણાની ખરીદી કરવા માટે કપડાની થેલી લઈ જવી અને ડી સિંગલ યુઝ પ્લાસ્ટિક બોટલની પાણીની બોટલ ખરીદવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કરિયાણાની ખરીદી કરવા માટે કાપડની થેલી લઈ જવી. ત્યારબાદ 30મો પ્રશ્ન, તમારો મિત્ર પિકનિક પર જવાનું સૂચન કરે છે, તેણી તમને ડિસ્પોઝલ પ્લેટો અને કપ લાવવા માટે કહે છે. નીચેનામાંથી કઈ કઈ ક્રિયા ગ્રીન માઇન્ડસેટ માટે તમારી પ્રતિબદ્ધતા દર્શાવે છે? તો ઓપ્શન એ હા કહો અને ડિસ્પોઝલ પ્લેટો અને કપ લાવો, બી ફરીથી વાપરી શકાય તેવી પ્લેટો અને કપ લાવો, સી પિકનિક માટેના આમંત્રણને અવગણો અને ડી લીલા રંગની ડિસ્પોઝલ પ્લેટો અને કપ લાવો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ફરીથી વાપરી શકાય તેવી પ્લેટો અને કપ લાવો. ત્યારબાદ 31મો પ્રશ્ન, ગ્રીન જોબ શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે લીલા રંગમાં વહેંચાયેલ નોકરીઓ, બી નોકરીઓ જે પર્યાવરણને નુકસાન પહોંચાડે છે, સી નોકરીઓ કે જે કચરાના વિભાજન અને રિસાયકલિંગને અવગણે છે અને ડી નોકરીઓ જે સંસાધનોનું સંરક્ષણ કરે છે અને પર્યાવરણને મદદ કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી નોકરીઓ જે સંસાધનોનું સંરક્ષણ કરે છે અને પર્યાવરણને મદદ કરે છે. ત્યારબાદ 32મો પ્રશ્ન, નીચેનામાંથી કયો ગ્રીન પ્રેક્ટિસ નથી? તો ઓપ્શન એ, તાપમાનને અસરકારક રીતે નિયંત્રિત કરવા માટે સ્માર્ટ એર કન્ડિશનનો ઉપયોગ કરવો. બી, દરરોજ પ્લાસ્ટિકના કન્ટેનરમાં બપોરના ભોજનનો ઓર્ડર આપવો. સી, કચરાને અલગ કરો અને રિસાયકલ કરો અને ડી, શક્ય હોય ત્યાં છોડ ઉગાડો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, દરરોજ પ્લાસ્ટિકના કન્ટેનરમાં બપોરના ભોજનનો ઓર્ડર આપવો. ત્યારબાદ 33મો પ્રશ્ન, એક ગ્રીન વર્ક પ્લેસ એટલે કે કાર્યસ્થળ ખાલી જગ્યા. તો ઓપ્શન એ, ઓછા કાગળ અને ઉર્જા બચત લાઇટનો ઉપયોગ. બી, ડિસ્પોઝલ વસ્તુઓ અને પ્લાસ્ટિકની પાણીની બોટલનો ઉપયોગ. સી, હંમેશા લાઇટ ચાલુ રાખવી અને ડી, કચરાના વિભાજન અને રિસાયકલિંગને અવગણવું. તો મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, ઓછા કાગળ અને ઉર્જા બચત લાઇટનો ઉપયોગ. ત્યારબાદ 34મો પ્રશ્ન, રીમા રેસ્ટોરન્ટમાં કામ કરે છે. તે રેસ્ટોરન્ટને ગ્રીન પ્રેક્ટિસનું પાલન કરે તે માટે તેણીના મેનેજરને વિચારો આપવા માગે છે. તેણીએ આમાંથી કયા વિચારો ઓફર કરવા જોઈએ? તો ઓપ્શન એ, પ્લાસ્ટિક પેકેજિંગમાં ખોરાક પહોંચાડવો. બી, સ્ટીલ પ્લેટ અને કપનો ઉપયોગ. સી, કર્મચારીઓને ડિસ્પોઝલ પ્લેટમાં બપોરનું ભોજન પૂરું પાડવું અને ડી, ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે option number B, steel plate અને કપનો ઉપયોગ. ત્યારબાદ 35મો પ્રશ્ન, શ્યામ બ્યુટી સલૂનમાં કામ કરે છે. શ્યામના સલૂનમાં આમાંથી કઈ વસ્તુ પર્યાવરણ માટે સારી નથી? તો ઓપ્શન એ, સિંગલ યુઝ પ્લાસ્ટિકના બદલે ફરીથી વાપરી શકાય તેવા મોજાનો એટલે કે ગ્લોવ્સનો ઉપયોગ કરવો. બી, ફ્લોર માટે સલામત અને બાયોડિગ્રેડેબલ સફાઈ સામગ્રીનો ઉપયોગ કરવો. સી, ચા અને પાણી માટે કાગળના કપનો ઉપયોગ અને ડી, હેર કટ પછી વાળના કચરાનો પર્યાવરણને અનુકૂળ રીતે નિકાલ કરવો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ચા અને પાણી માટે કાગળના કપનો ઉપયોગ. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે મોડ્યુલ 3 વિશે આપણે ચર્ચા કરીશું.